અરવલ્લી જિલ્લામાં નવરાત્રીના પાવન પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે પોલીસ વિભાગ ખડે પગે છે છે ખાસ કરીને ટીમ રાત્રિ દિવસ કામગીરી સંભાળી રહી યુવતીઓ પર અડપલા કરનારાઓ કરનારાઓ કે ફોટો વિડિયો પાડનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અરવલ્લી જિલ્લામાં નવરાત્રી પર્વની શરૂઆત થતાં જિલ્લામાં સર્વત્ર ભક્તિ અને આસ્થાનો માહોલ જોવા મળી રહ્યો છે તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે જિલ્લામાં પોલીસ વિભાગ ખડે પગે છે ખાસ કરીને મહિલા સુરક્ષા માટે સી ટીમ કાર્યરત કરવામાં આવી છે દરેક પોલીસ સ્ટેશન હેઠળ પાંચ સભ્યોની ટીમ બનાવી છે જેમાં મહિલા પોલીસ કર્મચારીઓ સિવિલ ડ્રેસ અને યુનિફોર્મમાં વોચ રાખશે ગરબા ગ્રાઉન્ડ પાર્ટી પ્લોટ અને ભીડભાડ વિસ્તારોમાં સી ટીમ હાજર રહીને સાવચેત નજર રાખશે યુવતીઓ પર અડપલા કરનારાઓ રોમિયોગીરી કરનારાઓ કે ફોટો વિડીયો ઉતારનારાઓ સામે તરત જ કડક કાર્યવાહી હાથ ધરાશે

મેડમ કોઈ મહિલાને રાત્રિના સમયે કદાચ વાહન ના મળે અને મહિલાને ઘરે જવું હોય તો એકસો એક્યાસી ની સીટી ની શું હેલ્પ રહેશે જ્યારે મહિલાઓને ઘરે જવું હોય અભાવ નું જગ્યા હોય તો કોઈ વાહન ના મળી શકે કોઈ તો એ લોકો એકસો એક્યાસી સો નંબર અથવા એકસો બાર માં ફોન કરે તો અમારી ગાડી એમને ત્યાં જઈને ઘરે જે જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ